હું Bhavini Patel પ્રેમાક્ષી. આજના કાવ્યનું શીર્ષક છે મોત પછી શું થાય? હું જીવંત છું ત્યાં સુધી વગર કારણે મળ્યા કરજો. મોત પછી I want to meet you કહેવાથી શું થાય? હું જીવંત છું ત્યાં સુધી મને મન ભરી જોયા કરજો. મોત પછી મારા ફોટાને બાહોમાં લઈ રડવાથી શું થાય? હું જીવંત છું ત્યાં સુધી હું જેમ છું એમ જ સ્વીકાર્યા કરજો. મોત પછી મારી બધી ભૂલો માફ કરી દેવાથી શું થાય? હું જીવંત છું ત્યાં સુધી મારા ગુણો કહ્યા કરજો. મોત પછી મારા ગુણોના વખાણ કરવાથી ફાયદો શું થાય? હું જીવંત છું ત્યાં સુધી મને મનગમતું બધું જ કરવા દેજો. મોત પછી મારા મનગમતું બધું જ ફોટા પર મૂકી દેવાથી શું થાય? હું જીવંત છું ત્યાં સુધી મારી સાથે હસતા રહેજો. મોત પછી મારી જ છાતીએ માથું મૂકી રડવાથી શું થાય? સાચી વાતને મોત પછી કરવાથી શું થાય? Thank you so much.